નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં વિકાસના કાર્યોનું વધુ એક ખાતમુહૂર્ત કરાયું. સાવલી ઉદલપુર રોડ ફોરલેન નવીનીકરણના કામનું ભવ્ય ખાતમુહૂર્ત સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરાયું. સાથે સાથે વાંકાનેર જિલ્લા પંચાયતનું 9 વર્ષ સ્નેહમિલન સમારોહ પણ યોજાયો. Gujarat માં વણથંભી વિકાસ યાત્રા અંતર્ગત સાવલી વિધાનસભા મત વિસ્તારમાં અનેક જનસુવિધાના કરોડોના ખર્ચે વિકાસના કાર્યો, જેમ કે મહિમ વિયર, નવીન ST depot, sub district hospital, Savli Jarod road જેવા અનેક વિકાસના કાર્યો સાથે ઉદલપુર ટીંબામાં આવેલ ક્વોરી ઉદ્યોગ અને રેતીલી સહિતના ભારદારી અને પેસેન્જર વાહનોની ભારે અવરજવરના કારણે બિસ્માર હાલત થઈ ગઈ છે રસ્તાની. આ સાવલી ઉદલપુર રોડનું 389 રૂપિયા 389 કરોડના ખર્ચે 38 કિલોમીટરનો ફોરલેન રોડ, જેની કામગીરીનું ભવ્ય ખાતમુહૂર્ત ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે કરાયું. ખાતમુહૂર્ત બાદ સાવલી તાલુકાની 5 જિલ્લા પંચાયત સીટ પૈકી વાંકાનેર જિલ્લા પંચાયતનું સ્નેહમિલન સમારોહ યોજાયો. ધારાસભ્ય કેતન ઇનામદાર અને તેમના ભાઈ સંદીપ ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, અગ્રણીઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત મહાનુભાવોએ આત્મનિર્ભર ભારત અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશ સાથે સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી.
ભારત માતા કી, ભારત માતા કી. આપણે જેની રાહ જોઈ રહ્યા હતા અને જે આપણા દિલની ઈચ્છા હતી, ભોળાનાથ અને બાપજીએ પૂરી કરી કે ભાઈ, મારો સાવલી ટીંબા રોડ ફોર લેન બને. અને આજે એ ફોર લેન બનવા જઈ રહ્યો ત્યારે આજે એનું શુભ મુહૂર્ત, એટલે આજે ખાતમુહૂર્ત કર્યું ત્યારે આપ સૌ અહીં આગળ ઉપસ્થિત છો, એનો પણ આનંદ છે. સ્નેહ મિલન વાંકાનેર જિલ્લા પંચાયતનું હોય, દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ સ્નેહ મિલન થતા હોય, પણ મારું વાંકાનેર જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન પણ હૃદયથી અભિનંદન આપવાને પાત્ર છે. અહીંયા ઉપસ્થિત મારો તાલુકો દીપી જશે. સમલાયા જરોદનું રોડ કામનું કામ ચાલુ છે. સાવલી સખરદાનો એક 1.5 કિલોમીટરનો જે આપણો પટ્ટો રહ્યો છે, એનું પણ કામ હવે ચાલુ થશે. ટીકા ટિપ્પણીઓનો ભોગ બનવામાં વાંધો નથી. સાવલી ટીંબા રોડમાં એક વર્ષથી ખાડા ખૂબ મોટા પ્રમાણમાં હતા, પણ 6 મહિનાથી તો વરસાદ ચાલુ છે. છેલ્લા 6 મહિનાથી આપણે એવું માનીએ કે આ ચોમાસું આટલું મોટું લાંબુ કદાચ આપણે કોઈ દિવસ નહીં જોયું હોય. અને ચોમાસામાં કામ ના કરી અને ચોમાસા પછી જ કામ કરે કે એક વર્ષનો ટાઈમ મળે કે એ રોડની ગુણવત્તા જળવાય, એટલા માટે આપણે રોડનું કામ આવતીકાલથી જ ચાલુ કરાવીએ છીએ. અને એનો આવતા ચોમાસા સુધી લગભગ ઘણું મોટું કામ આપણું પતી પણ જાય અને ચોમાસા પહેલા આપણે એક સારો એવો જે પ્રોગ્રેસ છે એ કરી શકીએ.